નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ રદ નહીં કરે તો ક્રિસમસ સુધીમાં 2 કરોડ ભારતીયો નોકરી ગુમાવશે, નિષ્ણાતોની મોટી ચેતવણી. મારો કોઈ પરિવાર નથી, તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી, બહેન રોહિણીનો ભાઈ પર મોટો આરોપ. ફરી મુખ્યમંત્રી પદના શપથ લેવા નીતિશ કુમાર રાજીનામું આપશે, ભાજપ સાથે વાત બની ગઈ. ટ્રમ્પ દ્વારા ઇટાલિયન પાસ્તા પર 107% ટેરિફ ઝીંકવાની ધમકીથી ફૂડ ઇન્ડસ્ટ્રીમાં ચિંતા ફેલાઈ. વોટ ચોરીના મુદ્દે એ કોંગ્રેસને વોટ ન અપાવ્યા, કેમ્પેઇન નિષ્ફળ રહ્યું. રાહુલે લગભગ તમામ રેલીઓમાં વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો હતો. ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં પથ્થરની ખાનનમાં દરમિયાન મોટી દુર્ઘટના બની. અનેક શ્રમિકો દંટાયાની આશંકા અને બે લોકોના થયા કરુણ મોત. ચૂંટણીઓમાં સરકારી મશીનરીનો દુરુપયોગ કરે છે ભાજપ, અખિલેશ યાદવનો મોટો આરોપ. હું બાંગ્લાદેશ જવા ઈચ્છું છું, પરંતુ પહેલા ત્યાં સંપૂર્ણ લોકશાહી સ્થાપવી જોઈએ, શેખ હસીનાએ આપ્યું મોટું નિવેદન. મારું નિવેદન પાર્ટી વિરોધ નહીં, દેશ હિતમાં હતું. સસ્પેન્ડ થયેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી આર.કે. સિંહનું ભાજપમાંથી રાજીનામું અપાયું. બિહારમાં રાજકીય ઉથલપાથલના એંધાણ. ભાજપ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ફોર્મ્યુલા લાગુ કરીને નીતિશ કુમારને મુખ્યમંત્રી પદેથી હટાવી શકે છે. એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે કામ કરતા શિક્ષકોને પડતી મુશ્કેલીઓને લઈને રાજ્યના તમામ જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા. અમદાવાદની વાસણા પોલીસે મહેશ રબારીની ગુજસી ટોકના ગુના હેઠળ કરી ધરપકડ. મિલકત પચાવી પાડી, વ્યાજખોરોની કરતો હતો ધંધો. બિહાર વિધાનસભા એક ચોક્કસ જાતિના વર્ચસ્વથી મુક્ત થઈ રહી છે, ઉચ્ચ જાતિ મજબૂત. બિહાર વિધાનસભા ચૂંટણીમાં પક્ષ પલટો કરનારાઓને પરાજયનો સામનો કરવો પડ્યો. એનડીએમાં ગયેલા પક્ષ પલટુઓ ફાવ્યા, મહાગઠબંધનમાં આવેલા નેતાઓ ડૂબ્યા. ધોની સાથે મુલાકાત બાદ જાડેજા સીએસકેમાંથી આઉટ અને 12 વર્ષનો સંબંધ કેમ તૂટ્યો એ ચોંકાવનારું કારણ આવ્યું સામે. ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગઢમાં નરેન્દ્ર મોદીએ રોડ શો અને સભા યોજી અને તો નેત્રંગમાં ચૈત્ર વસાવાએ સભા યોજી. હવે કોઈ બહાનું નહીં ચાલે કે કોઈ દોષરોપણ નહીં ચાલે, પાર્ટી વારંવાર હારી રહી છે, કોંગ્રેસ નેતાઓએ કર્યા આકરા પ્રહાર. એક પણ ખેડૂતની ફરિયાદ આવશે તો જવાબદાર અધિકારી સામે કોઈ પણ ચર્ચા વિના કડક પગલાં લેવામાં આવશે, હર્ષ સંઘવીનો અધિકારીઓ પર આકરો સંદેશ. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હલચલ મચી ગઈ. ગુજરાત પર ભારે બે બે વાવાઝોડાનો ખતરો મંડરાયો. બિહાર ચૂંટણી બાદ બીજેપીનો મોટો નિર્ણય, પૂર્વ મંત્રી આર.કે. સિંહને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી કિસાન યોજનામાં 2000 રૂપિયા જમા કરાવતાની સાથે જ તમને એક એલર્ટ મળશે, તમારો મોબાઈલ નંબર અપડેટ કરી દેજો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની મુશ્કેલીમાં મોટો વધારો થયો. એમએમસીમાં એરેસ્ટ વિભાગ શો કોઝ નોટિસ ફટકારી.
જાપાની પ્રધાનમંત્રીના નિવેદનથી ચીન ભડક્યું. જાપાન પ્રવાસ ન કરવા ચીનની પોતાના નાગરિકને અપાઈ સલાહ. આરજેડીની હાર બાદ લાલુ પ્રસાદના ઘરમાં ભંગાણ થયું. રોહિણી આચાર્યએ પરિવારના સાથે જ સંબંધો તોડવાની કરી જાહેરાત. વોટ ચોરી મુદ્દો જ ન હતો તો રાહુલ ગાંધી સમજી ન શક્યા, કોંગ્રેસને એનજીઓમાં ફેરવી દીધી હતી હોવાની મોટી ટીકા. કોલકાતા નાઇટ રાઇડર્સ 24 કરોડના ખેલાડીઓને રિલીઝ કરશે. હવે હરાજી પહેલા કોલકાતા નાઇટ રાઇડરે આશ્ચર્યજનક નિર્ણય લીધો. વાવથરાદમાં નિર્ણય શિક્ષણ સુધારણા માટે વહીવટીતંત્રની ઐતિહાસિક પહેલ, 100થી વધુ અધિકારીઓને કરશે શાળાઓનું મોનિટરિંગ. વડોદરાના વાઘોડિયામાં ભારતીય જનતા પાર્ટીના એમએલએનો હુંકાર. આગામી ચૂંટણીમાં કોઈ બહુરૂપિયો આવે તો જૂતાનો હાર પહેરાવજો, ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આપ્યું મોટું નિવેદન. અમેરિકન ચલણના ઇતિહાસમાં એક યુગનો અંત. સત્તાવાર રીતે પેની બનાવવાનું બંધ કર્યું અને ટ્રમ્પે લીધો મોટો નિર્ણય. બિહારની હારનો જવાબ આપી શક્યા નહીં પ્રશાંત કિશોર. પાર્ટીના અનેક ઉમેદવારોએ ડિપોઝિટ પણ ગુમાવી. લોન લેનારાઓ માટે સારા સમાચાર. બેંકો હવે ફક્ત તેમના સ્કોરના આધારે લોન નહીં નકારી શકે. બિહાર ચૂંટણીમાં 128 વિધાનસભા સીટો પર થઈ ભયાનક ધાંધલી. કોંગ્રેસનો ચૂંટણી પંચ પર ગંભીર આરોપ લગાયો. સુરત મહાનગરપાલિકાનું ખાદ્ય સુરક્ષા અભિયાન. ડેરી અને મસાલા વેપારી ઉપર દરોડા નખાયા તો અખાદ્ય જથ્થો કરાયો જપ્ત. ટીમ ઇન્ડિયાની મુશ્કેલીઓ વધી. શુભમન ગિલ આઈસીયુમાં દાખલ. ગરદનના દુખાવાને કારણે ટેસ્ટમાંથી થયો બહાર. બિહારમાં નીતિશ કુમાર જ હશે એનડીએના મુખ્યમંત્રી. જેડીયુના પોસ્ટરે ફરી વધાર્યું સસ્પેન્સ. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની બહુ જ ખરાબ રીતે હાર થઈ. વોટ ચોરીનું કેમ્પેન સદંતર નિષ્ફળ ગયું. અમદાવાદની પ્રતિષ્ઠિત નિરમા યુનિવર્સિટી નાણાકીય કૌભાંડમાં સપડાઈ. સ્ટુડન્ટ એક્ટિવિટી વિભાગના કર્મચારી સહિત 8 સામે ગંભીર કાર્યવાહી કરવામાં આવી. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અંદાજે રૂપિયા 80 કરોડના વિકાસ કામો થયા. અમરેલી તાલુકા અંતર્ગત આવતા વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ કામોની હારમાળા સર્જાઈ. સંજુ સેમસનની ટીમમાં આવ્યા બાદ ચેન્નઈ સુપર કિંગે કેપ્ટનના નામની જાહેરાત કરી. ઋતુરાજ ગાયકવાડને સોંપી ચેન્નઈ સુપર કિંગની કમાન. નેપાળ બાદ હવે અમેરિકન દેશમાં જેન ઝેડનો વિરોધ પ્રદર્શનથી હડકંપ મચી ગયો. હજારો લોકો ઉતર્યા મેદાનમાં. રાજામૌલી બાહુબલીએ પણ ટક્કર મારે તેવી ફિલ્મ લઈ આવ્યા. વારાણસીનું ટીલર જોઈને જ લોકોની રામાયણની યાદ આવી. બ્રાઝિલની રાજનીતિમાં ઉથલપાથલના મોટા એંધાણ. પૂર્વ મંત્રી સિલ્વિયો અલ્મેદા પર લાગ્યો યૌન શોષણનો આરોપ. લાલો કૃષ્ણ સદા સહાય તે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી. દેશમાં રૂપિયા 50 કરોડની કમાણી કરનારી બીજી ગુજરાતી ફિલ્મ બની. મોરબીમાં પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા આજે પાટીદાર સ્નેહ મિલનનું આયોજન થયું. મોરબીમાં પાટીદારોએ સમાજને નવી દિશામાં લઈ જવાની કરી અપીલ. પ્રધાનમંત્રી કિસાનના 21મા હપ્તાની તારીખ જાહેર. 19 નવેમ્બરના દિવસે 2000 રૂપિયા ખાતામાં જમા થશે. પ્રધાનમંત્રી મોદી કરશે મોટી જાહેરાત. અસીમ મુનીરને સશક્ત બનાવવા બંધારણીય સુધારા સામે પાકિસ્તાનમાં વિરોધ. બે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ આપી દીધું રાજીનામું.
બિહારમાં નવી સરકારની રચના માટે ગણતરી શરૂ. બિહારમાં શપથ ગ્રહણની તારીખ નક્કી થઈ. નીતિશ કુમાર આપશે સીએમ પદેથી રાજીનામું. નર્મદામાં ડેડિયાપાડા ખાતે પ્રધાનમંત્રી મોદીના હસ્તે 97,000 રૂપિયા કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થયું. મહારાષ્ટ્રમાં મોટો ખેલ થવાનો અણસાર દેખાય છે. ભાજપના ઉમેદવારને હરાવવા માટે શરદ પવારે એકનાથ શિંદે સાથે ગઠબંધન કર્યું. રાજ્યમાં અનુસૂચિત 5નો અમલ નહીં થાય તો નેપાળવાળી થશે. ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મોટી ચેતવણી આપવામાં આવી. અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી ન બનાવાતા દુઃખ થયું. ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામ બાદ કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે હપ્તાની 19 નવેમ્બર તારીખ કરી જાહેર. વડોદરા મહાનગરપાલિકાના રૂપિયા 3.81 કરોડના ફાયર સામાનના કૌભાંડનો મોટો પર્દાફાશ થયો. ચાર અધિકારીની કરાયા સસ્પેન્ડ. પાકિસ્તાનની ઉડી જશે ઊંઘ. ભારતીય વાયુસેનાએ ફ્રાન્સ સાથે મળીને સુખોઈ વિમાન તૈનાત કર્યું. રાજસ્થાનમાં ગમખ્વાર અકસ્માતો સર્જાયો. રામદેવરા જતા પાંચ ગુજરાતી શ્રદ્ધાળુઓના થયા કરુણ મોત. 10થી વધુ લોકો થયા ઈજાગ્રસ્ત. ગુજરાતીઓ ઠંડીમાં ઠૂંઠવાશે. 18-19 નવેમ્બરથી પડશે હાડ થીજવતી ઠંડી. અંબાલાલ પટેલે કરી કડકડતી ઠંડીની આગાહી. જામનગર શહેરના નાગરિકોની વર્ષો જૂની રાહનો આખરે અંત આવ્યો. સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ તૈયાર થયો તો 20 નવેમ્બરે લોકાર્પણ બાદ ખુલ્લો મુકાશે. ઓક્ટોબર 2025ના કમોસમી વરસાદને કારણે પાક નુકસાનીથી થયેલ અસરગ્રસ્ત ખેડૂતોએ સહાય પેકેજમાં અરજી કરવા જોગ. ધર્મેન્દ્ર બાદ બોલિવૂડના દિગ્ગજ અભિનેતા પ્રેમ ચોપરાને 7 દિવસ બાદ હોસ્પિટલમાં રજા આપવામાં આવી. બીએલઓ તરીકે નંબર જાહેર થવાથી મહિલા શિક્ષકોની પરેશાની વધી. બીજી તરફ શિક્ષકોની ગેરહાજરીથી શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરંભે ચડ્યું. અમદાવાદ રેલ કર્મચારીઓનું ઉગ્ર પ્રદર્શન. લોકો પાયલટની પડતર માંગણીઓને લઈને અમદાવાદ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનનો વિરોધ તેજ. રાજકોટના ધોરાજીમાં પાંચ પીર વિસ્તારમાં 2 કિલોમીટરનો એરિયા કોલેરાગ્રસ્ત જાહેર. આરોગ્ય તંત્ર દોડતું થયું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.